તો અન્ય એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લાની તમામ શાળા કોલેજોને બંધ કરી દેવાના આદેશ આપવામાં આવ્યા છે. ભારે વરસાદ અને નદીના પાણી હાલ ઘૂસી જતા આઈટીઆઈ, આંગણવાડીઓને બંધ રાખવા માટે તંત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યા છે. સાથે જ તમામ કોલેજો અને શાળાઓને હાલ બંધ રાખવામાં આવશે. વલસાડ જિલ્લા વહીવટી તંત્રએ આ નિર્ણય લીધો છે. ત્યારે એક તરફ વલસાડ પાણી પાણી થયું છે, જ્યારે જિલ્લામાં ભારે વરસાદને લઈ અને તંત્રએ આ એક મોટો નિર્ણય લીધો છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા જાવેદ જોડાઈ ચૂક્યા છે. જાવેદ, શું છે સમગ્ર માહિતી અને શું છે વધુ અપડેટ્સ?
જી, અતિ ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લામાં જે પ્રકારે નદી નદીઓ ગાંડીતુર થઈ છે અને નદીઓમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે જિલ્લાના સત્તાણું જેટલા રસ્તાઓ હાલ મોડી સાંજ સુધી બંધ થઈ ગયા છે.
હમ
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઔરંગા નદી જે વલસાડ શહેરમાં ઘૂસી ગઈ છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં નદીના કમરસમાં પાણી ફરી વળ્યા છે, જેને જોતા આવતીકાલે જે છે વલસાડના વહીવટી તંત્ર એટલે જિલ્લા કલેક્ટર દ્વારા એક બેઠક યોજી અને પરિસ્થિતિનો ત્યાગ મેળવીને જે છે આવતીકાલે શાળા, કોલેજો અને આરટીઆઈ તેમજ આંગણવાડીઓને બંધ રાખવાનો આદેશ કર્યો છે.
જી જાવેદ, જે રીતે વરસાદી માહોલ છે ત્યારે જનજીવન કેટલું અસ્તવ્યસ્ત થયું છે?
જી, બિલકુલ સાચી વાત છે. જનજીવનને ભારે અસર થઈ છે. સૌથી વધુ અસર જે છે એ કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારના જે ગામો છે, જે લો લેવલના બ્રિજો ડુબાણમાં આવતા છે, ગામ લોકો જે છે એક બીજી તરફ અવર જવર નથી કરી શકતા.
હમ
તો બીજી તરફ વલસાડથી ભાગડા ખુર્દ જે ગામ છે એ સંપર્ક વિહોણું થયું છે. ઔરંગા નદીના પાણી ગામની અંદર ફરી વળતા જે ગામમાં જવાનો એક જ મુખ્ય માર્ગ છે તેના ઉપર કમરસમાં પાણી ભરાતા હાલ જે છે એ ગામ સંપર્ક વિહોણું થયું છે. ત્યારે વહીવટી તંત્રની જે ટીમ છે તે તેમજ એનડીઆરએફની ટીમ જે છે એ હાલ ઘટના સ્થળે પહોંચી છે.
જી જી જાવેદ, સમગ્ર માહિતી બદલ આભાર. હાલ વલસાડની તમામ શાળાઓ અને કોલેજોને બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે.